જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ગણેશ. આજે આપણે આવી ગયા છીએ લક્ષ્મી વિનાયક ગણપતિ મંદિર દર્શન કરવા માટે. એવું માનવામાં આવે છે કે આપણે ભગવાનના વાહનના કાનમાં જે કંઈ વાત કરીએ છીએ એ ભગવાન સુધી પહોંચી જાય છે. એ વાહન ભગવાન સુધી આપણી વાત પહોંચાડે છે અને આપણી મનોકામના પૂર્ણ થાય છે, આવું માનવામાં આવે છે. તો ચલો આપણે દર્શન કરીએ વિનાયક ગણપતિજીના.
અંદર લખ્યું છે? હા, તો વીડિયો ચાલે, મને એમ કે મારું ચાલે.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ.
अंदर जाओ ना तो कमीज उतारना है। आप जाके आए तो बैग बाहर रखो, ये बाहर रखना, यहाँ पे रखो, रहने दो, कोई हाथ नहीं लगाता। आराम से वीडियो ऊपर लो थोड़ा थोड़ा सा।
થઈ ગયું. જય ગણપતિ દાદા, જય લક્ષ્મી વિનાયક ગણપતિ. સૌની મનોકામના પૂર્ણ કરજો. મિત્રો, તમે જો મારો વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ગણેશ લખવાનું ભૂલશો નહીં. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ.